નમસ્કાર મિત્રો આશા છે કે તમે બધા મજામાં હશો આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે ચાલો તો સાંભળી આજનું ખાસ મનસુખભાઈ રાઠોડ બોલો હાલો આપડે મુકેશભાઈ નંબર લીધો તમે હાલો હ હવે એમાં કામમાં એવું હતું કે મારે એક છોકરીરે બે વર્ષે રિલેશનશીપ હતી અત્યારે તમે ફ્રી છો કે હા એવું હે એક છોકરી મારે બે વર્ષે રિલેશનશીપ હતી અને એ મારા ઘરે આવતી જાતી બરોબર પછી અને અમે ચાર વખત એ છોકરીને ત્યાં માંગુ પણ નાખેલું હતું તો એના અત્યારે એવું કીધું તું કે ભાઈ એ અત્યારે ભણે હે ત્યાં લગણ અમારે નથી દેવી બરોબર ભણી લે પછી વિચારીએ બરોબર એના મોટા પપ્પા રે જ્યાં રે બે વખત અમે રૂબરૂ ગયા અને બહુ બનતું એમ અમે અલગ અલગ જગ્યા ઘણી જગ્યાએ ફરવા પણ ગયા એમ ખોડાધામ છે સાળંગકુર છે ચોટીલા બરોબર પણ અત્યારે મેઈન પ્રોબ્લેમ અત્યારે એ છે કે એના મામા અને એનો ભાઈ અત્યારે ના પાડે હે અને એના મામા હે ને પૂરા પૂરા ભુવા ના ભૂ હશે સમજ્યા તમે એટલે છોકરી એ મને માનો ને કે હા એટલે ચૌદ તારીખ લગન મારે વાત કરી ચૌદ અગિયાર લગન અને પછી છોકરીને એના મામા એના ઘરે લઈ ગયા અંદર હોલ ને સત્તર તારીખે સાંજે મારામાં છોકરીનો ફોન આવ્યો કેમ કે છોકરી ઉપર કંઈક ટૂંકમાં કરીને ધોરું હમ અને સત્તર તારીખે મારે ફોન આવ્યો મને કે તમે તમારે રસ્તે ને હું મારે રસ્તે ચાર તારીખે ફોન કે મેસેજ ના કરતા હતા અને છોકરીની ઈચ્છા મારામાં જ હતી અને મારી ઈચ્છા ત્યાં જતી અમે બે સાળંગપુર સામ ખાઈ ગયેલા હતા એકા બીજાએ કે ભાઈ જિંદગીમાં તારે મારો હાથ ના મૂકવાનો હું તારો હાથ ના મૂકું બરોબર આવી રીતના અમે બંધાઈ ગયેલા હતા આ તો એક્ઝામ્પલ તરીકે અત્યારે હું તમને વાત કરું છું બરોબર તમારું નામ શું છે મારું નામ નયનભાઈ છે નયનભાઈ કઈ નથી ભેળીયા કોળી બારીયા

માંગા હતા પણ બે વર્ષથી હા નથી પડી અને છોકરી પણ ખુદ માંગા હતા એ છોકરી છોકરી નિર્દોષ કોઈ પ્રોબ્લેમ નથી પણ અત્યારે એના મામા એ હું કરી નાખ્યું ને પંદર તારીખે લઈ ગયા એના ઘરે સમજા તમે અને સત્તર તારીખે એના ઘરેથી મોકલી એના મામા છે ને ભુવા છે સમજા એટલે ત્યાંથી પછી એની નીતિ બદલાવી દીધી એના ભાઈ ને એના મામા બે એક થઈ ગયા અને એનો ભાઈ એવું કહે છે કે કાંઈ વાંધો નહીં તારા ખાતામાં એ કે બે પાંચ લાખ રૂપિયા નાખ દે મેં કીધું હા કાંઈ વાંધો ને હું પાંચ લાખ રૂપિયા નાખી દઈશ બરોબર એટલે આવી રીતના છે બરોબર એટલે તમે જયારે ફ્રી હોય ત્યારે આપણે યુટ્યુબમાં કંઈક વિડીયો બનાવવાનો ભાઈ મને વાત કરી કે ન ઉપાડે તો એ કે તું તારે એને કહેજે તમારો નંબર એ કે હું એને નાખી એટલે વાત કરશે તમે જ્યારે ફ્રી હોય ત્યારે મને ફોન કરજો એ રાતના મિસ કોલ આપજો એટલે તમારી પાસે એવા રેકોર્ડિંગ છે તમારી હારે એને પ્રેમ સંબંધ હતો રિલેશનશીપ પતિ એવું હા અમારા બેના ફોટા છે ભેગા રેકોર્ડિંગ નું છે એ છોકરીના કેટલા વર્ષ આપણે હારી રહ્યા બી હા હા કેટલા વર્ષ હારે રહ્યા બે વર્ષ બે વર્ષ પતિ પત્ની તરીકે હા પતિ પત્ની તરીકે પણ અમે મેરેજ બેરેજ કરેલા નતા એ હોસ્ટેલમાં રહેતી ટૂંકમાં હું મારા ઘરે રહેતો ઓકે સર્વિસ બાઇન છે તો તમે હા અમે હા તો છ માં હોટલમાં ગયેલા છે અને બધી હોટલ ના બિલું પણ મારી પાસે છે અમે અમે ત્યાં પણ એ હોટલના બિલું છે પછી મારા ઘરે એની રીતના આવતી જતી કારણ કે એનું ઘર જ હેમજ હિમજા તમે એ નર્સિંગનું કરતી ટૂંકમાં એટલે શનિ રવિ આવે ને એટલે એ એ ના જતી શનિ રવિ આવે ને એટલે મારા ઘરે આવતી રેતી આટો મારવા ઓકે પછી અહી અમે નાસ્તો પાણી આ તે બધું મારા ઘરેથી લઈ લઇ જાતી બરોબર મતલબ તમે છોકરી પાછળ તમારી જિંદગી ગુમાવી ને એ ફરી ગઈ એવું થયું એમ હા એટલે અત્યારે ફરી ગઈ એટલે કે એના મામા ને એના ભાઈ ના કારણે ઠીક છોકરી તમારી બાજુ છે છોકરી એના ભાઈ ને ચોખ્ખું કીધું કે મારે સબંધ કરવો તો ત્યાં કરો બાકી ક્યાંય નથી કરો એના કાકા કુટુંબ માં એ દીધું છોકરી એ બરાબર છોકરી નું નામ વાજા દક્ષાબેન

મતલબ તમારું છૂટું થઈ ગયું હા અને એનુંય ય છૂટું થઇ ગયું એ અમદાવાદ સાસરે હતી ને મારો એના એના ગામમાં જ સબંધ કરેલો હતો તે સમજાઈ ગયું એટલે મતલબ તમારું જોડે વેલ્ડીંગ કેવાય હા એટલે માનો કે એને એનો ઘરવાળો આવરી લાઈન હતો એટલે એને ડિવોર્સ કરી નાખ્યા અને મારે મારી ઘરવાળી આવરી લાઈન ને એટલે મેં દિવસ કરી નાખ્યા અને પેલો ફોન એ છોકરી એ એની રીતના ના જ સામે ફોન કર્યો હતો સમજ્યા તમે ઇન્સ્ટા માંથી તમારા થી ના ના એના ભાઈના મોબાઈલમાંથી મોબાઈલ એને નંબર ગોત્યો મારો

બાકી મેં તો એના ભાઈ ને એના મામાને પૂછ્યું કે ભાઈ તમને શું પ્રોબ્લેમ છે તમે મને હું નથી નથી જુગાર રમતો મારે જમીન મારી પાસે રાજકોટ મકાન છે મારે ગામડે મકાન છે મારે તમારી છોકરી પાસે હું કોઈ કામ નથી કરાવવું મારે ક્યાંય એને ધંધે નથી એ નથી લઇ જાવી કારખાને ખાલી હું કોઈ મારા મા બાપ ને હાચવે અને મારો રોટલો હાચવે એટલે ઘણું કેટલા ભાઈ હું એક જ છું

હા તને હુરાપુરા પપ્પા રીતના બધું કરી નાખ્યું છોકરી હતી તો એનું પેપર હતું ને સિવિલ હોસ્પિટલમાં રાજકોટ તો મેં રૂબરૂ વાત કરી હતી છોકરી એ કે ભાઈ શું કરવાનું છે તો મને કે નહીં નહીં કે અહીંયા મામા એને ભાઈ કે મારા ઘરને ના પડે છે નહીં કે આપણે અહીંયા વાત કરવાની જગ્યા નથી કે અહીંયા મેડમ ને બધે મારા ભેગા છે એ મને કે તમે ઘરે આવજો બરોબર તો અમે હજી તો એના ભાઈને ફોન કર્યો ને કે ભાઈ આપડે તમારી બેન એ રીતના બેઠક કરવાની કીધું શું કરવું છે તો કે તમે તમારી સાળંગપુર અમે અમારી રીતના આવીએ અને પછી બેઠક કરીએ એટલે આ લોકો ને નીકળવાની બારી ટૂંકમાં સમજ્યા કે ભાઈ અમે સાળંગપુરે જો આપડે ખોટું શું ભાઈ કે અહીંયા પાપે પાપ કર્યો એ કર્યો હાલો અને અમે પતિ પત્ની તરીકે રહેતા તા એટલે અમે એવો સંબંધ બાંધેલા એમ અને હનુમાન બાપા એ જાણે જ છે ને

બધુ પતિ જાય પછી અમે દર્શન કરવા આવશું આવશુ ખોડલધામ પણ એમાં એવું હતું કે એને એકનો એક ભાઈ ને એકને એક બેન ઈ એ છે અમે બેન ભાઈ બે જ છે બરોબર એટલે અમે મારું છૂટું થઈ ગયેલું હતું ને એનું છૂટું થઈ ગયેલું હતું ને એટલે અમે બેઉ એવું નક્કી કર્યું હતું કે ભાઈ આપણે મોટા થી ઉપર વટ નથ થવું આપડે પ્રેમ થી બધુ પતાવું થોડા હગા હગા છે એટલે એમ પણ પ્રેમ થી આમાં એવું હોય ભાઈ છે ને જો આ દેવકી નામ દઈ પછી છે ને અત્યારે આ પ્રેમ સંબંધ કોઈ હાલવા દેતા નથી સમજી ગયા

બરોબર હું સામું આવું હું કોમ હા બરોબર તો ઈ લોકોને એટલાને ખબર હવે મારી ઘરે કોને કોને ખબર જો આ મારા આજુબાજુવારાઓને ખબર મારા અર્ધ કુટુંબને ખબર કારણ કે હું એકનો એક દીકરો એટલે મારું કુટુંબ અમે ઈઠાવી ભાઈઓ કાકા મોટા બાપાને અમે ત્રણ પેઢી ભેગી છે બરોબર જિંકો હું અત્યારે મારે હું તમને આપના જે આપનો પ્રેમ છે તમે તમારા દિલ ભેગા કરવા માટે થઈને હું આપની શું સેવા કરું એ મને ક્યો મારે ઈ પાત્ર જોઈએ છે

એના મામા જ હતા આડો પગ કરે છે જીતુભાઈ નારણભાઈ મોકરિયા ઓકે હાલો હવે જીતુભાઈ નારણભાઈ મોકરિયા હા હા ચાલુ રાખજો હું પેલા ગામ પાટા ઈ માતાજીના ભૂવા છે ઈ ભૂરા ભૂરાના છે હા એટલે એને હમ દીધા હા હું હમ દીધા કે ભાઈ તારે કાર્યાયને આરે વાત નહીં કરવાની કોઈ ફોન નહીં કરવાનો કે તારે અંયા સંબંધ નહીં કરવાનો હું કહું એમ કરવાનું એવું તમને ખબર કેમ પડી કે આને આવા આમ દીતા છે મે મેય છોકરે આરે રૂબરૂ હતા તારીખે સિવિલ હોસ્પિટલે વાત કરી ઓકે કેનાના હોસ્પિટલમાં ની એકજામ હતી ને 17 બારે તેદી હા આ આજ તો એ બોલ્યો કડવ મને નામ ને બધું લખી લો જારે એ ભાઈ ભાઈ આ તારી ભાઈ મારી મેલડી હાય મારી યુટ્યુબ વારી મેલડી हेलो अब तारू नाम बोल जिन बारिया नयन कुमार मेनसी भाई नयन भाई नयन भाई बारिया हां राम तो कड़ाया नयन भाई आकु नाम किदू मेनसी भाई मेणसी भाई हम्म मेणसी भाई हम्म हां नाम क्यों किदू कड़ाया तालुपो मारिया कड़ाया हां कड़ाया तालुको को मारिया मारिया क्यों मारिया जिला जूनागढ़ जूनागढ़ वाल मारिया हाँ जिला जूनागढ़ हम्म जिला जुनागढ़ ओके ठीक है ठीक है अबे अपना छोकरी ना मुझे वजह डक्साबेन देखो भाई डक्साबेन देखो भाई डक्साबेन ભીખુભાઈ હા ભાઈ વાંજા હમ વાંજા ઓકે એનું ગામ કયું છે સીલ તાલુકો માંગરોળ ગામ સીલ હા તાલુકો માંગરોળ હમ રોડ તાલુકો માંગરોળ જિલ્લો જિલ્લો તો ગીર ના ના ગીર સોમનાથ નો લાગુ પડે ઓકે પોરબંદર કઈ વાત નહી ગયું હવે આપડે દક્ષાનો છે ના એના ભાઈ પાસે મોબાઈલ લઈ લીધો એના ભાઈ એમ કીધું તારા અજાણ નંબર ઉપાડવાના નહી બરોબર

એનું નામ છે જીતુભાઈ નારણભાઈ મોકરિયા મોકરિયા હા એનું ગામ છે પાટા સિંગરિયા એ તો હવે મને એક મિનિટ કઈ વાંધો નહીં હાલો હું છે ને હું તમને આના નંબર મને દયો જીતુભાઈ ના હા જીતુભાઈ ના નંબર આપો હાલો તમારે આ નંબર માં વ્હોટ્સઅપ માં નાખી દઉં હા નાખી દો ને હવે આ વિડીયો તમારો વાયરલ થાય તો તમને કઈ પ્રોબ્લેમ નથી ને એટલે પહેલા મને પર્સનલ મોકલજો એટલે એમાં કઈ ફેરફાર કરો હોય તો હું તમને કહું નહીં આ લવ સ્ટોરી લવ સ્ટોરી સાબિત થાય એમાં બીજું કઈ એમાં ખરાબ નહીં આવે કઈ એટલે જો મારી વાત સાંભળો છોકરી ની કોઈ ભૂલ નથી બરોબર છોકરી તારી પાસે આવી જાય આજે જે માતાજી ના ભુવા ભરાડા છે ને એ બધા છટકી જાય હમણાં તારો પ્રેમ નિર્દોષ થઈ છોકરી છોકરીને બીક બેહાડી એટલે બાકી પ્રેમ ને બીક ને કઈ લેવા દેવા જ નથી કોઈ ભગવાન છે ડરતા નહિ એટલે ભૈયા પ્યાર મત કર્યો પ્યાર કર્યો તો ડરીયો મત પણ મેન પ્રોબ્લેમ એ છે કે અત્યારે એના મામા એ જે આ બધું કર્યું છે ને એના ઉપર કાળા ધોળા મામા છું મામા હારે વાત કરી લવ છું પણ આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને તો હું આગળ આગળ આવું હા હા મારી મંજૂરી જ છે ઓકે હાલો મને ફોટા મોકલો તારા ફોટા મોકલ આ તારા જે આપણે છોકરીનું નામ છે એના ફોટા મોકલ ચાલ હાલ હમણાં તારા લગન સીધા ચાલુ હમણાં youtube માં લગન થઈ જા પણ છોકરીની ઈર્દો છે હો બાપા હું તમને એ કહું છું છોકરી બિચારી એનો વાંક નથી આપણે છોકરીને મદદ કરી છે એના માટે તો મૂકી છે હા પણ જે મેન વિલન છે એ એના મામા છે મામાનો હમણાં ફોન કરું તું નંબર મોકલ હા અને એ મને ન્યા લગનનો એમ કીધું કે હું દુનિયાથી ડરતોય નથી કે તારા નાટિયા ભંગના થઈ જશે ન્યા લગનનો મને એણે કીધું કઈ વાંધો તો એવું કે આ માં તો આવું બધું થાય એમ જો ભાઈ

કે મારી ગાડી આર બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે મેં તો પહેરી એવો કર્યો છે હવે એ ક્યાંય ફેરા નહીં ફરે હા હા સારું હાલો તો હું તમને નાખું છું માં બરોબર ઓકે સાહેબ ચાલો મોકલો મોકલો હાલો ઓકે ભાઈ હા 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 ફોન એમ કરતો તો બીજા ફોટા ને ઓલા અમારા જે હોટલોના છે પછી અમે સાળંગપુર તમારો ખાલી લવ સ્ટોરી ચડાવું છું હા હા આ મામો ફોન ઉપાડતો નથી એટલે થઇ જા તારું મેર ખાઈ જાય એ તને એક હજાર ટકા કઈ દઉં ધારે જ નહીં છોકરી તને મળી જાય એ તને ગેરંટી દઉં મારે એ જ જોઈએ અને બીજું હું તમને શું કઉ છું કે જે આ છોકરી છે ને એની અમે આપણે રૂબરૂ વાત કરેલી છે બરોબર અને મારી વાત સાંભળ ને એના ઘરે વ્યુઝ હોય એના ઘરે કેમ જવું અરે એમ નહીં

એને ફોન ની ટ્રાય કર એની બેનપણી કોઈ નથી બેનપણી એની બેનપણી એમ કે કે તમાર number નહી એમના ફોન આવે તો ઉપાડવાનું નહી કે અવળું પગડું ભરવું અરે આપડે બેનપણીઓ રાખવાની હું વાયા વાયા ફૂગી જાય ત્યાં સંડાસ નું ડબલું લઇ વાત થઈ જાય કઈ નહી હોતું એ લોકો રે છે પાટા સિંગારિયા વાડી માં હમજ્યા તમે ઓ મારે તમને હવે કેમ પ્રેમ શીખવાડવો હું મરાણો ખરે હો

તો તો એના એના કરતા મને હારી હારી સુખ આપ્યું મારા મમ્મી ને મારા પપ્પા ને માંગું નહોતું હતા પીઝા ની એવું જ છે કે નત ખવરાય બધુંય પીઝા પાનેકોરી હોટેલો માં અમે જમવા જતા એ કૂતરા ને સાની ભૂખી ખવરાય ને જિંદગી માં કોઈ દિ સીમારો નો સાંડ વાતાય પૂરી એ વાત તો બરોબર છે પણ અત્યારે હું ક્યાંય નો નથી રહ્યો સમજ્યા કારણ કે રાતે અમે જે ઇસ્કી દેવાલે રાઈતે અત્યારે મારે દવા પીવાનો વારો છે કારણ કે હું મારા કુટુંમને મોઢું નો બતાવી શકું કે મારા માં બાપને મોઢું નો બતાવી શકું અટણ મારી મોઢું એના ઘર ઉધી પોગાળી દમણા YouTube માં તારે મોઢું એને ઘરે વિયો આગળ તારું પણ એના મામો મામા એના મામા ગદના અજણા નંબર આ પાછા ફોન નથી ઉપાડતા અને એના મામા આ ગાડી મે બે ફોન કર્યા ઉપાડ્યા નથી એ ગાડી હકાવે સમજ્યા કોઈ ગાડી આપડે લેલન ગાડી આવે ને મોટી ખટારા ઈ હકાવે છે ને ઓ તો ઈ ખટારા ની driver માં કઈ વાત પતિ ગઈ હા એ એટલે એ ગાડી હકાવે છે ને એટલે પછી એ ફોન ઉપાડે કઈ ખબર સાંજે ઉપાડે એવી રીતના નાં છે અને આ જે કરનાર છે એ બધા એના મામા જ કરનાર એના ભાઈ ને કે તો કે મામા ના નાં પાડી પણ તું છે બહુ પીડ્યો ભાઈ હા પ્રેમ માં મેર ખાધો ને હા પછી લક્ઝરી ની વાત નો કર રીક્ષા માં બેસી જવાય પછી લપ માં નાં વાત તમારી સાચી પણ આપડે એના ભરો હતા કે એનો કે એમ હતું છોકરી ને ખોટી ભણતર બગડે આગળ હું એના ભાઈ ને રૂબરૂ જઈને કહી દેતો તો બરોબર પણ મને એમ થતું મારા મમ્મી પપ્પા ને એને એમ થતું કે ભાઈ એને ભણવા ન દે એનું ખોટું ભવિષ્ય બગડશે અને એ લોકો બે લાખ રૂપિયા ફી ભરી છે ને એટલે અમે લોકો નતા કેતા

હા એને એના ભાઈને ચોખ્ખું કહી દીધું તું એને કે મારે સબંધ કરવો તો ન્યા કરો બાકી ક્યાંય નથી કરવો એની મોટી માને કહી દીધું તું કે મારે સબંધ કરવો તો ન્યા કરવો બાકી ક્યાંય નથી કરો પણ એના ભાઈથી કાયર થઈ ગઈ એનો હગો ભાઈજી છે ને એનાથી કાયર થઈ ગઈ અને એના મામા થી પછી એના મામો લાગે નો થાય કાકા એ કોઈ દિવ પક્ષી ક્યાંય જાય નહીં હું તને કઈ દઉં તો તો બાબા તમે જ ભગવાન ભગવાર ને એટલે સીધી નાસો એમાં કઈ ઘટના ભાઈ તો તો તમે જ ભગવાન મોરલી વગાડવાની એમ હમ

અને આ તારો ઓડિયો સાંભળજે ને તારી લવર દક્ષા એટલે એમાં કાય ન કટે સુંદળી ભઈ બીની થાય એ હતું સગળું હતું મારું સુખ એની સાથમાં એ બદર ગુમાવેલ પદમણી મને યાદ કોરલ આવતી એ મને યાદ દક્ષા આવતી આવા દુઆ મંડ ગાવા તું હાલવુ આપણે તારું audio ચલાવુ એટલે કાઈ મરવા બરવાના વિચાર નો કરતો હો બને એટલી તને મદદ કરું છું કઈ વાંધો નઈ આને તમે એવું લાગે ને રામુ આવું હા એવું લાગે ને ચક્કર મારી જાય એમાં એટલું બધું ગમ માં નઈ પડવાનું પ્રેમ છે ને એમાં થોડુંક આપણને રાતે દુઃખ દે tension દે સમજ્યો કેમ કે આ તો કાદવ ગરા કટકા ને નિર્બી ને નોખા થયા બાપુ પલે પલે છાશ ભરે એમ જો જા કાકા હું કુટુંબ ને મારા માવતર ને મોઢું નથી બતાવ્યો હતું કે આજુ બાજુ વાળા એવું લાગે તો ચક્કર મારી જાય છે કાઈ મરવા બરવાના વિચાર નો કરતો હો ને એ દવા ને નાખી દે હાલ ભલે સારું વાંધો નહિ હું તને ટેકો દઈ ભલે ગણી લે ને પણ એમાં મરવા જેવું ક્યાં જીવા જેવું છે ભાઈ બસ તમારો એટલો આભાર બાપા સમજ્યા તમે